વિહાનનું એડમિશન થઈ ગયું છે, હવે ભાઈ જાય છે ક્લાસમાં. કેમ? Best of luck. Hello guys, good morning, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? અને આજે જો ભીમ અગિયારસ છે, પહેલાં તો તમને બધાને અગિયારસની શુભકામના આપી દઉં. અને પત્તે કેટલા કેટલા રમવાના છો એ કોમેન્ટમાં કહેજો. પત્તે રમવાનું બહુ હોય ને આપણે ગુજરાતીને સાતમ આઠમ ઉપર અને અગિયારસ ઉપર.
એ શું છે, એ લોકોએ અમુક લોકોએ છે ને એ તહેવાર એની માટે જ કરી દીધો છે.
હા, એમ.
જય દ્વારકાધીશ બધા મિત્રોને. ને જો ભાઈ અમારે vihaan છે ને આજે જો એકદમ ટીપટોપ થઈ ગયો. જો આજે સ્કૂલે જવાનું છે વિહાનને.
વાહ, આજ
કેમ? આજે પહેલો દિવસ છે વિહાનને.
હા રેડી થઈ ગયો છે.
જો ગાડીની ચાવી આ હાથમાં લઈ લીધી. જો બધા છોકરા છે ને પહેલા દિવસે છે ને આમ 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 રોતા હોય, હા, કે નથી જવું નથી જવું.
રોતા રોતા જતા હોય એમ.
અને આ ભાઈને તારે સ્કૂલે જવું છે આજે?
એટલે કહું આજે અગિયારસ હતી ને એટલે આજનો દિવસ જ આપણે પસંદ કર્યો કે આજે એને સ્કૂલે હજી એડમિશન લેવાનું જ બાકી છે.
હા, પહેલો દિવસ.
પહેલા દિવસે સ્કૂલ ડ્રેસ પહેરીને ડાયરેક્ટ જવાનું.
હા,
કેમ યાર, આમ ફૂલ મોજમાં છે આજે તો ભાઈ.
જય દ્વારકાધીશ કયો બધાને, કયો?
હવે બીજા દિવસે શું થાય નક્કી નથી, તે દોડીને મૂકવા જવો પડે કે કઈ નક્કી નથી, પણ લગભગ તો જાશે એવું લાગે છે.
હા,
શું?
જો vihaan શું બતાવે છે.
હા, એટલે અરે વાહ, વિહાનનો ફોટો બનાવડાવ્યો છે ને એ બતાવે કે જો vihaan નાનો હતો ને ત્યારનો છે, એટલો ક્યુટ હતો ને, ટકલું હતો, એકદમ ટકલું હતો vihaan તું.
જય દ્વારકાધીશ કયો બધાને. ચલો.
તૈયાર કરીશ.
હા,
હા, અને જો વિહાનને સ્કૂલે બેસાડવાનું છે ને તો એના પપ્પા ચોકલેટનો કોથળો ભરીને લઈ આવ્યા.
એમને છે ને મેં કીધું જેટલા ક્લાસ છે ને બધા ક્લાસમાં એક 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 ચોકલેટનું પેકેટ આપી દેવાનું છે બધા ક્લાસમાં.
હા
એવું નહીં ફક્ત એના જ ક્લાસમાં, એમ આખી સ્કૂલમાં ખબર પડવી જોઈએ કે ભાઈ આજે વિહાનનું એડમિશન થયું છે, vihaan આવ્યો છે, એવી ધામધૂમથી જ એને સ્કૂલે મોકલવાનો છે એમ.
હા,
અને અમે પ્રિન્સિપાલને હું તો કહેવાનો જ છું કે vihaan છે ને તમારી સ્કૂલનું નામ એ છે ને ભાઈ રોશન કરશે એમ, એવો ટેલેન્ટેડ વિદ્યાર્થી તમારો બનશે, કેમ કે અત્યારથી એના અંદર એવા ગુણ છે જ તે.
છે ટેલેન્ટ ઘણું. અને હવે છે ને હું મારે ભાખરીની બધું કરવાનું હતું એટલે શિવમાળા ને એ મારે નથી, તમારી માટે ભાખરી બાકી છે એવું કરી લો.
કરી દો હું, હા એ બધું હું કરી જ દઉં છું. ચલો, હા,
શિવમાળા તમે કરો અને હું ભાખરી બનાવું, બરાબર? ગરમા ગરમ.
ડન, ઓકે.
ડન ને? હા, અગિયારસ રહેવાની સાજે? રેવાનું તો ભી પડે, કેમ રેવાની વાત નહીં.
અમારથી ભૂખ્યું ન રહેવાય ભાઈ, પણ આપણે ભગવાન ભાવના ભૂખા હોય છે ને એમ આપણે સાચા ભાવથી છે ને ભાઈ ભગવાનની પ્રાર્થના કરી લઈએ.
તમને પરાણે રેવડાવ્યા હોય ને તો ઓલા અઢિયા બ્રાહ્મણ જેવું થાય.
એટલે આપણે શું છે ભાઈ, ભૂખા ન રહી શકીએ ને એટલે પછી આપણે સામેથી ના પાડી દઈએ. મને ભગવાન એવું નથી કહેતા કે તમે ભૂખા રહ્યો એમ, ભગવાન એમ કે તમે સાચા ભાવથી ભક્તિ કરો, અને આપણે બસ એ કરીએ છીએ એટલે આવી જાય, બધું આવી જાય એમાં.
બાકી અગિયારસ રહેવી જોઈએ મિત્રો, એવું કઈ નથી કે ન રહેવાય.
હું તો રહેવાની છું અગિયારસ.
હા, પણ મારાથી નથી રહેવાતી એટલે હું નથી રહેતો. બાકી અગિયારસ કોઈ પણ ઉપવાસ કરો ને તો એ સારું જ કહેવાય એમ.
vihaan, હવે જે જે કરી લો.
હા, ભગવાનને પગે લાગો.
ભગવાનને કે, દ્વારકાધીશને કે કે હું જાઉં છું સ્કૂલે.
બોલે.
હા, હોશિયાર કરજો કે હે સરસ્વતી માતા, હોશિયાર કરજો મને.
<laughs>
કીધું
કીધું ને? ચલો આ વોટર બોટલ લઈ લ્યો.
લે લે.
એટલે ચલો હવે બધાને કહી દો ચાલો સ્કૂલે.
સારું કરે.
ઈ બધાને લઈ જવાના સ્કૂલે.
હા, બધાને લઈને જવાનું છે. કેમ આજે vihaanની સ્કૂલ જોવાની છે ભાઈ આપણે. અને હવે સમય થઈ ગયો છે એટલે આજે તો એને અમે મૂકવા માટે જઈએ છીએ, પહેલો દિવસ છે એટલે. પછી તો કાર્તિકને બંને સ્કૂલ વાનમાં સાથે જ જતા રહેશે.
હમ.
એ કાર્તિક અને જો અહીંયા વંશી રહી છે ને, ત્રણેય ભાઈ બહેન, પછી વાંધો નથી.
હા
અને કાર્તિકને તો શું છે, અમે ફૂલ ડે થઈ જશે એટલે જવામાં સાથે રહેશે, રિટર્ન આવવામાં પછી કાર્તિકભાઈ ત્યાં ને ત્યાં રહેશે, વંશી દીદી અને વિહાનભાઈ બંને આવી જશે રિટર્ન.
હા હા.
કેમ વ્યુ?
હમ.
અને ખુશી જો ને.
બહુ ખુશી છે ક્યારનો સવારનો મને કે
આપણે નાના હતા ને ત્યારે સ્કૂલે જવું ને એટલે એટલી તકલીફ થતી હતી ને, મને તો બહુ થતી, મને બહુ થતી,
નહીં, મને નહોતી થતી, તમને થતી. મને કોઈ દિવસ મને મૂકવા નથી આવી પડી સ્કૂલે, ને તમને તો દોડીને મૂકવા દે,
મને બહુ થતી. એક કિસ્સો કહું ને, જે અમારે છે ને આફ્ટરનૂન એટલે બપોરની સ્કૂલ હતી, બરાબર. પછી 11 વાગે ઘરેથી નીકળવાનું હોય એટલે સ્કૂલે ન જવું હોય ને એટલે હું શું કરતો ખબર છે, આમ રમવા રખડવા, આપણે કે આપણી દેશી ભાષામાં રખડવા વયો જાય એમ, બરાબર. પછી 12 સાડા બારે ઘરે આવું એટલે પછી શું થાય કે હવે તો કોઈ આપણને સ્કૂલે જવા દેવાના અને છે નહીં કે લેટ થઈ ગયું એમ. તોય તે મમ્મી છે ને ભાઈ મામાના દીકરા હતા કરશનભાઈ ની, આપણે ત્યાં જ રહેતા. પછી એને કહે કે જાય કરશન અને મૂકી આવતો એ કે.
તેડી મૂકી જાય.
પછી અને હું ક્લાસમાં પહેલો નંબર મારો આવતો, એટલે ટોપ વિદ્યાર્થી હતો હું. હા, ટોપ ક્લાસ વિદ્યાર્થી.
હોશિયાર હતા પણ આમ આળસુ.
એટલે પછી ત્યાં લેટ જાઉં ને એટલે પછી છે ને ટીચર મને સ્કૂલને ક્લાસની બહાર ઊભો રાખે. પછી પ્રિન્સિપાલ નીકળે ને એટલે કે કેમ ભાઈ કેમ બહાર ઊભો છે તું, એ કેટલો હોશિયાર વિદ્યાર્થી થઈને. પછી કેવું શું,
એ ખોટે ખોટા વખાણ કરતા હોય કે આવે એમ નીચેથી હોશિયાર હોય નહીં પણ એ ખોટે ખોટા.
પછી શું કેવું એમ. એટલે ટૂંકમાં એ બધું હોવું જોઈએ, ભણતા હોય ત્યારે બધું કરાય એમ. એકદમ એકદમ છે ને શિસ્તબદ્ધ વિદ્યાર્થી બનીને નહીં ભણવાનું, તોફાન બોફાન બધું કરી જ લેવાનું, એ ઉંમર જ હોય. પછી હવે અત્યારે ક્યાં તોફાન કરવા જવાના છીએ, એટલે જીવી લેવાનું. ચાલો હવે સ્કૂલે.
વિહાનભાઈ બેસી ગયા કેમ? કે મને એમ થયું કે આજ જોડી રોશે, પણ કઈ વાંધો આવ્યો નથી.
એને ખુશી છે એમ. એમાં શું છે, પેલા એ પેલું આ આંગણવાડીમાં જતો ને એટલે એને આમ આમ પેલું એકદમ, હા, પ્રેક્ટિસ થઈ ગઈ, એકદમ નવું નથી લાગતું કે ભાઈ સ્કૂલે જવાનું તો શું થશે ને એવું કંઈ.
હા, પ્રેક્ટિસ થઈ ગઈ છે એમ. હા,
બસ મને સ્કૂલે લઈ જાઓ જલ્દી, બસ એટલું.
કેટલા દિવસથી આપણે અગિયારસની રાહે હતા ને, એટલે એ તો સ્કૂલ ખુલીને ત્યારથી કે મન મારે ક્યારે જવાનું છે, મારે ક્યારે જવાનું છે.
હા, અત્યારે તો શું છે, સ્ટડીમાં તેને બીજું કાંઈ હોય નહીં વધારે, પણ મતલબમાં કે ભાઈ એક શું છે કે ટ્રીટમેન્ટ મળી જાય કે ઘરની બહાર છોકરા નીકળતા શીખી જાય, મમ્મી પપ્પા વગર રહેતા શીખે, અને બહાર જાય એટલે શું છે બીજા છોકરાના સંપર્કમાં આવે ને એટલે અલગ અલગ એને બધું શીખવાય મળે.
હા, ઘણું. હા હા,
અને આપણે આશા રાખીએ છીએ ભાઈ ખૂબ જીવનમાં પ્રગતિ કરે એવી આપણે જો સરસ્વતી માને પ્રાર્થના કરી છે કે હંમેશા એમના ઉપર તમારા આશીર્વાદ રાખજો અને ખૂબ આગળ નામ રોશન કરે એવી પ્રાર્થના સાથે આજે આપણે એમના જીવનની એમ કહે ને શરૂઆત કરીએ છીએ આજથી.
કરી શરૂઆત છે.
અને તમે બધા પણ આટલી શુભેચ્છા પાઠવજો ભાઈ, કોમેન્ટ્સમાં જરૂર લખજો vihaan માટે.
અને એક મને ખુશી થઈ કે હમણાં છે ને બધા કોમેન્ટ વધારે કરે છે, એટલે આમ મજા આવે છે વિડીયો બનાવવાની. તે હું કોમેન્ટ
કોમેન્ટ્સ કરજો. આજે તમારે જે કોમેન્ટ્સ કરવાની છે ને vihaan માટે કરવાની છે ખાસ કરીને. કે vihaan કોમેન્ટ કરજો, જરૂરથી કરજો કે.
કમેન્ટ કરજો જરૂર.
જરૂરથી કરજો, કોમેન્ટ કરજો. ચાલો તે હવે હનુમાન ચાલીસા સંભળાવી દ્યો.
હા, પછી આપણે સ્કૂલે પહોંચી જાય.
હા,
અતિ ચાતુર રામ કાજ કરબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુન. હા, શું ગીત આવતું હતું હમણાં?
જય શ્રી કૃષ્ણ તમારી હોને તે ઉપડી.
એ
એટલે
ભાઈ કાર્તિક નો અહીંયાથી છે, હવે અંદર આપણે સ્કૂલે જવાનું. JBST English medium school, બરાબર ને? ત્યાં જવું છે ને? હે vihaan, હવે vihaan ની સ્કૂલે થઈ ગઈ છે, કાર્તિકની તો હતી, હવે vihaan ની સ્કૂલે આ થઈ ગઈ છે.
હા,
ચલો ભાઈ, જો અહીંયાથી હવે આપણે હમણાં ગેટ આવી જશે એમનો સ્કૂલનો. ત્યાં પહેલાં એડમિશનનું બધું કમ્પ્લીટ આપણે જે કંઈ પ્રોસિજર છે એ કમ્પ્લીટ કરી નાખશું અને પછી vihaan ને સ્કૂલમાં એન્ટ્રી.
સારું કરી દો.
હાલો ભાઈ, હવે એને જો ભાઈ ગીત સાંભળવું છે, જય શ્રી કૃષ્ણ કહેવાની ટેવ પડી.
મારા શામળિયાને વિસરું નહીં એક ઘડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. પહોંચી ગયા છે સ્કૂલે. કેમ vihaan? અહીંયા અહીંયા vihaan, અહીંયા પેલા ઓફિસમાં જવાનું.
અહીંયા જવાનું, પેલા ઓફિસમાં જવાનું ને આપણે. શૂઝ
શૂઝ કાઢ ને,
કાઢ નાખો.
શૂઝ કાઢો બેટા. vihaan નું એડમિશન થઈ ગયું છે, હવે ભાઈ જાય છે ક્લાસમાં. કેમ? Best of luck.
મને કાચીભાઈના ક્લાસમાં જાવ.
કાર્તિકભાઈના ક્લાસમાં અત્યારે નો બેસવાનું, અત્યારે તારા ક્લાસમાં બેસવાનું હોય. હા, હમણાં આવશે ભાઈ.
તારે જવાનું છે vihaan, ટીચરને મળો જાઓ.
હાલે તો તે.
ટીચર નથી, ટીચર.
છે ન્યૂ એડમિશન લાવી થેલી.
હા,
અહીં આપો, અહીં આપો, અહીંયા જા.
તું તારું છે, તારો ક્લાસ છે vihaan, તારો ક્લાસ છે vihaan.
તું આપો, તારે અહીંયા જ બેસવાનું છે.
હા તો લઈ લે, લઈ લે, લઈ લે ફટાફટ.
હા, એ આ લઈ લે, આ લે, જા.
જા આપી દે, ટીચરને આપી દે. ક્લાસમાં બેસવાનું હોય દીકા, પછી આ તારે છે ને આમ જો
હવે પેલા છે ને એને રમવું છે, એ કે હું રમી લઉં પછી ક્લાસમાં બેસીશ, બસ.
એવું ન ચાલે. પેલા ક્લાસમાં બેસવાનું, પછી રિસેસ પડે ને ત્યારે રમવાનું હોય vihaan.
એ તો કે પેલા હું રમી લઉં, એ કે પછી ક્લાસમાં બેસીશ. સ્કૂલમાં જો બધાને મજા આવી ગઈ, બધાએ vihaanને આમ આમ કીધું મોસ્ટ welcome view એમ કીધું ને. હે ચાલો હવે આપણે ક્લાસમાં જઈએ હો ને, હમણાં પછી રિસેસ પડે ને ત્યારે પાછું આવી જજો. ચાલો.
સ્કૂલે પહોંચ્યા, ચોકલેટ બધાને આપી દીધી. ત્યાં સુધી તો vihaanભાઈને કઈ વાંધો જ ન આવ્યો અને ક્લાસમાં જવાનો ટાઈમ થયો અને ધમ પછાડા ચાલુ કર્યા છે.
પછી ખબર પડી એમાં એકચ્યુઅલી એમાં છે ને પ્રશ્ન એવો હતો, એને એમ જ કે કાર્તિકભાઈની સ્કૂલમાં, એટલે કાર્તિકભાઈની સ્કૂલમાં એટલે કાર્તિકના જ ક્લાસમાં એને બેસવાનું છે.
જો અમે તો રોતો મૂકીને આવી ગયા છીએ ભાઈ. એને એમ હતું કે ક્લાસમાં, એટલે એના ક્લાસમાં. હા હા,
અત્યાર સુધી એને એમ હતું. પછી હવે ખબર પડી કે ભાઈ કાર્તિકનો ક્લાસ અલગ છે અને મારો ક્લાસ અલગ છે, એટલે એને રોવું આવ્યું એ બાબતે.
ધમ પછાડા કરતો તો અંદર જાતો ને.
એ રોતો રહ્યો ને અમે જ નીકળી ગયા ભાઈ, બરાબર. પછી બહુ પછી પપલાવાના નહીં છોકરાને, બરાબર. એનું ફ્યુચર બનાવવું હોય ને તો એને છૂટા મૂકવા પડે, એને રોતા હોય ને તો મૂકી દેવા પડે, એ જીવ નહીં બાળવાનું, બરાબર.
મને તો આમ ઘડીક જીવ બળવા માંડ્યો. મેં કીધું લઈ લો હારે ભેગો એમ.
એના ફ્યુચર માટેનો સવાલ હોય ને ત્યારે છોડી દેવાના એને બિંદાસ, તમતાર ભલે રોવે, થોડી વાર રોશે. આજે રોતા જો તમે એને જોઈને ને બેસશો ને તો કાલ ફરીથી રોવે. એટલે આજથી જ આદત પાડી દેવાની, ભલે રોતો હોય તમ તારે આપણે નીકળી જવાનું, બરાબર. કેમ કે એનું ફ્યુચરનો સવાલ છે, એટલે એવું કોઈ ટેન્શન લેવાનું નહીં. અને બધા છોકરા એટલા ખુશ થઈ ગયા, બધાએ એટલા welcome કર્યો ને કાર્તિકનો, આ vihaanનો, કે ભાઈ vihaan મોસ્ટ welcome, બધાએ સ્લેપ કર્યું જો આ રીતે. અને ખૂબ મજા આવી ભાઈ. જેબીએસટી સ્કૂલ છે ને બેસ્ટ સ્કૂલ છે. અને ટીચર્સ જે ખાસ કરીને principal Vishnu sir, best person, best એમ, ખૂબ સારું ટીચિંગ કરાવે છે. એટલે જ અમે જો કાર્તિકને ત્યાં રાખ્યો છે અને vihaanને ત્યાં જ મૂક્યો છે.
બાકી આગળ તો હું છે બધા છોકરાના પોતા પોતાના ટેલેન્ટ ઉપર છે, થઈ જશે. ચાલો હવે આપણે છે ને અહીંયા એક અમારા ડીલર છે, કાલે બકરીદ હતી, હું એમને મળવા નહોતો જઈ શક્યો, બહાર હતો, મારે મિટિંગ હતી એટલે હું ત્યાં ગયો હતો. હવે એને મળી લઉં. એટલે એને મેં કાલે કોલ તો કર્યો હતો કે ભાઈ હેપી ઈદ, એનો તો એ કે ના, એ કે તમારે રૂબરૂ આવવું પડે મારી પાસે એમ.
હા,
એટલે મેં કીધું કંઈ નહીં, રૂબરૂ આવી જશું. ચલો હવે આજે અત્યારે અહીંયા નીકળ્યા જ છે ને, એટલે એમને પહેલાં તો છે ને બેસ્ટ વિશીસ કહી દઈએ.
તકદીર.
તકદીર ટ્રેડિંગ સાજિદભાઈ, તકદીર ટ્રેડિંગમાં સાજિદભાઈને ત્યાં.
હા હા,
અને એમને હવે હું છે ને ઈદ મુબારક કહી દઉં. કાલે આવી નહોતો શીખો,
કાલે નહોતા આવ્યા ને એટલે આજે સ્પેશિયલી આવ્યા.
કાલે નહોતો આવી શક્યો, બસ એકદમ મજામાં. કાલે હતો નહીં હું હાજર, એટલે આજે આવી ગયો. ઈદ મુબારક માટે જ આવ્યો છું ખાસ એમ.
હેલો કઈ દે, હેલો.
આજે મને હેરાન કર્યો વિહાને.
તમે આવ્યા નહીં કીધો જો
કીટા કોણ?
તમે વયા ગયા ને પછી રોવા માંડ્યો ઈ.
પપ્પા ભેગું કીટા, મારી ભેગું
તમારા કીધા
કીટા. પછી ત્યાં મજા આવી હતી સ્કૂલે?
મારી ભેગો જ રહ્યો તો મને નહોતું આજે ભણવા દીધું.
તને ન ભણવા દીધું? એ એવું કરે vihaan?
ના, મને ન ભણવા.
મોઢું તો જો રિહાણો છે. કીટા અમે કીટા, તું રોયો ને એટલે કીટા જા દ્યો. સ્કૂલે અમે આવ્યા ને હે ત્યારે તારા તો છે ને લક્ષ્મી મેમે વખાણ કર્યા કે કાર્તિક તો બહુ ડાયો છે અને હોશિયાર છે.
હા,
મને તો એટલો ગર્વ થયો ને કે મારા કાનાના વખાણ કરતા હતા. તો તાર પપ્પા કહે કે એ જેટલો ડાયો છે ને એટલો જ આ તોફાની છે ભાઈ.
એ vihaan પણ મને થોડીક વાર આમ શાંતિથી એક જગ્યાએ બેસવા નથી દીધો મને. જ્યારે હોય ત્યારે હાથ પકડીને રોવા માંડે.
તાર પપ્પા કહેતા હતા એ કે કાર્તિક કે રામ છે ને તો એ કે vihaan લક્ષ્મણ છે એ કે. એટલે લક્ષ્મી મેમ વખાણ કરતા હતા એ કે કાર્તિક તો બહુ હોશિયાર છે એમ. મને તો ગર્વ આમ આમ અંદરથી ને એટલો મસ્ત મજા આવી ને કે વાહ વાહ.
વિહાનભાઈ જો ભાઈ અત્યારે રમવાનું ચાલુ કરી દીધું. હે, સ્કૂલેથી આવ્યો, થોડી વાર એમ થતું હતું કે હા કીટા થઈ ગયો છે, અને પછી પાછો ભાઈ એને તો એની રમત ચાલુ કરી દીધી છે.
રોજ કીટા થઈ ગયો આપણી બે ભેગો. હા,
અને જો ભાઈ અત્યારે કાવ્ય આવી ગઈ છે. કેમ કાવો?
કાવ્યા દીધું
હા, કાવ્યા જીતું. હવે કાલથી રોવાનું છે સ્કૂલે?
નથી રોવાનું,
નથી રોવાનું તો શું કરવાનું?
લખવાનું.
લખવાનું, ટીચર કે બધું કામ કરવાનું ને આપણે. હા, અને પછી છુટ્ટી થઈ જાય એટલે ઘરે આવી જવાનું.
વાતો તો મોટી મોટી જ કરશે, નાની વાતો નહીં હોય, પણ ત્યાં જાય પછી ખબર પડે.
હા, આજે છે ને એ ભાઈ રડતો હતો ને એટલે અમે છે ને ત્યાં ઊભા જ ન રહ્યા થોડી વાર. કેમ એમ?
થોડી વાર ઊભા ન રહ્યા, પણ મને થોડોક આમ જીવ બળક લેતી જાવ ભેગો, પછી તમે ના પાડી એટલે પછી નીકળી ગયા.
હા, કે ભાઈ ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
હા, આજનો
સમય થઈ ગયું છે.
આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરી. તમારો ઘણો સપોર્ટ છે, તમે કોમેન્ટ્સ કરો છો ને એ મને બહુ જ ગમ્યું. અને વિડીયોને શેર પણ કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો.
સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો નવા બ્લોગમાં ફરી મળીશું.
મચો.
જય દ્વારકાધીશ.